On the forest floor opens a world through an ancient door. The silence.
સીતારામને એરે તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગેલ તૂટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો અટાણે વાગ્યા છે કેટલા ખબર? કેટલા વાગ્યા ખબર? છ સો સાત જેવું વાગ્યું અહીંયા. ને અમારા આતા દીકરીને જવું છે એની દીકરીના ઘેર, કારણ કે આજ સબાત છે, શીશી સબાત, તમને ખબર જ હશે. એમાં મારાથી આ કઈ ફેશનવાળું બોલાઈ જાય છે. જોડીક તમે જોવો જોઈએ, હું ફેશનવાળું બોલું તો તમને કેવું લાગે છે? આવું ફેશનવાળું તમને ગમે છે કે જે મારું ગામડિયું છે એ ગમ તમને ગમે છે? તો નેક્સ્ટ વ્લોગમાં હું એવી રીતે બોલીશ. મને ખુદની હરમ આવે આવું બોલાન તો. મને એવું સૂટ જ ન થાય. હું એ લાયક જ નથી. હું ગામડાનું હે, હું ગામડાની ગવાર જ બરાબર હે, બરાબર ને? હા, શું કીજો તમે તો. હા, હાલો આપણે જવું હે આ તાની દીકરીના ઘરે. ત્યાં જઈને પછી જોઈએ. હા, આજ તો પાછો આપણો ભાઈનો બર્થડે છે, એટલે ભાઈ માટે કંઈક સ્પેશિયલ આપણે બનાવવું જોઈએ. તો જોઈએ શું બનાવીએ આપણે. થોડુંક જ્ઞાન તો મારે તમને દેવું જ પડીએ. મારી દુઃખભરી કથા, મારા દુઃખના ભાગીદાર સાથીદાર તમે બધા જ છે. મારું દુઃખ તમે સાંભળો હે, બહુ સારું કહેવાય. Thank you so much. તો ગાઈઝ, આજ અમારે હા ધોડા ધોડી હે. મોનાને લઈને જાવી હતી, હું ઝટઝટ લઈને જા, પછી જાવું હે આ તાની દીકરીના ઘેર. અહીંમાં તો આ તો વાટ જોઈને બેઠા હે. તો મોનુડાને લઈ જાવી, પછી ઉપર મૂકવા જાય, પછી પાછા અમે આ તો દીકરી નીચે જાય હું માઇનસમાં, પછી અમે જાય હું મોટર ગાડીમાં, પછી પાછી આવે ને બધું ખાવાનું બનાવી ને વાવડો તા જો હું તમને બતાવું. એ ભગવાન, આ તો જો વાવાઝોડું જ છે, પાછું વાવાઝોડું ચાલુ થઈ ગયું. જો હું તમને બતાવું, ઉડે જાય અહીં દરેક આથી ફાસ્ટ ફાસ્ટ જવું જોઈએ ને આ મનુડાના કારનામાં. હાઈ માં ફૂલમ ફાસ્ટ વાવડો હે, વાવડો. અમે તો વાવડો કીએ, તમે કહો કયો પવન કયો. વાવડો એટલે વાવડો. ચલો તો ગાઈસ, अब मैं जा रही हूँ ऊपर. મોનુડાની પીપી કરાવી લીધી, નકર પછી ઘેર જઈને ઉપાડો લઈએ. બોનું બોનું. તો ચલો ગાઈસ, અમે આ તો દીકરી નીકળી ગયા.
אז אני צריך ללכת חזרה לאיפה שהתחלנו לטפל ב...
במאיר.
במאיר. אז הוא נתן לי.
זאת אומרת שצריך, כן.
અહીંમાં ગાઈસ તો મને આ તો હે ને એ કે તારે નથી જવું, મને જવા નતા દેતા. મેં કીધું હું મારી બેનપણીના ઘેર જાય, મને જવા દ્યો. ત્યાં ઘરમાં હું તો મૂંઝાઈ જા કે હું બરોબર નીકળાય ને ઓલા હતા ઈ હે નહીં, હું બરોબર આટા મારી. ચલો કિસી કી કિસી કી અણી નિકાલતે હે ફોન કરકે. વીડિયો બનાવો તો ખરા, પણ મારે પાવર બેક જો આના પડ્યું રહ્યું હતું, દેખાય આ પડ્યું રહ્યું હતું ને ચાર્જિંગ પૂરું થઈ ગયું, ફોન સ્વિચ ઓફ થઈ ગયો, એટલે વીડિયો મારથી વચ્ચેનો ઉતર્યો નહીં, જાડો મોટો ઉતર્યો. ને હવે આપણે ભજીયા બનાવીએ ભાઈ માટે. ચાલો તો નીચે બીજું બતાવી, મેં બીજું કામ કામ બનાવ્યું નહીં, ભજીયા હે ને બીજું કામ શાક રોટલા હે, બીજું તમને બતાવીશ. ચાલો નીચે જઈએ. દેખો ગાઈસ, તો હું મોનુડો ભાઈ ભૂગે એવા હે. જો મોનુડી વા આટા મારે હે. દેખાય ને વાતાવરણ તો જોવો, ફૂલ વાવડો વાવડો, વાત પૂછોમાં. તો દેખો ગાઈસ, ચલો પેટ કા ખાડા બુરને જો કેવું મસ્તીનું ખાવાનું. તમારા મોઢામાં પાણી ન જાય, તમારું નામ બદલાવ નાખજો. તો આ તો આપણા રોટલા હે, થોડાક ઝીણકા ઝીણકા હે, પણ જો હે તો બરાબર ને, મસ્ત હે ને. પછી જો આ કસુંબર હે, ચટણી, ભજીયા, હીરો, ઓલી ગમ આપણી રેગ્યુલર આઈટમ એટલે એ ગમ આપણે ન જોવું. ઓકે, રોટલી, પછી જો આ પનીરનું શાક. હાલો બધા ખાવા. ભાઈના બર્થડે ની પાર્ટી જો આવી છે. ઇન્ડિયામાં હોય તો આપણી વાં જાય ને વાં જાય ને પૈસા પાણી કરે, પણ આ ઘરનું ઘરનું બધું થઈ ગયું. ચાલો તો ખાના ખાના. કિતના સામાન ભૈયા લેકર આયા હે. સોરી, ભૈયા નહીં, ભાઈ કહેવાનું, આપણે એવું ન આવડે. તો જો આ બધી વસ્તુ, આજે એનો બર્થડે હે, મારે એને દેવાનું, એના બદલે જો હું એટલી બધી વસ્તુ એના પાસે ના. ચલો તો આ મૂક્યા પછી આવા. ઓકે, તો મને જો હું આ આટા મારતી ને તો મને એક વાત યાદ આવી કે કેવું અહીં કામ સારું હોય તો કેવી મજા આવી. એટલે દુઃખ દી જાય ને સુખ દી હરેકનો આવે છે જિંદગીમાં. એટલે ગમે એ વાતમાં નિરાશ નહીં થઈ જવાનું. જો મારું ઓલું કામ ખરાબ હતું તો મને થતું કે હું કંઈથી ઇઝરાયલ આવીને હોય, મારો ઉપાડો આવ્યો હતો, મારે વિદેશ જવું વિદેશ જવું એ કરતી હતી. જો ભગવાને તાર તમારે એવી રીતના કર્યું, પણ જો અટાણે મારે કેવી મજા હે. એટલે હરેક દુઃખ પછી સુખ આવે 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 જ. ઈ ને એ મને એવું ખુદ મારા ઉપર વીતી ને તાર મને ખબર પડી. નકર હું ગમે તાર ભગવાનની દોસ્ત દીધા અહીં કર નાખા અહીં કર નાખા, પણ જ્યારે ખુદ ઉપર વીતે ને તારે જ ખબર પડે. ને જો આ કામ મારું એવું હે ને કે મને ઓલા કામનું એ થાય કે સારું મેં મૂકી દીધું એ, નકર મારું કામ થાત.
તો મને મને એ એક રીતના એ જોવાનું એ થાય કે મેં એ કામ મૂકી દીધું ને તો સારું. તારું એ વિચારતી હતી કે મને કામ નહીં જડે ને હું કામ કરીને આઈને ઉઈને, પણ એ એક રીતે ભગવાનજી કરે ને એ સારું જ કરતો હોય છે એ. કારણ કે જો તે તું એ કામ ન મૂક્યું ને તો મેં કોઈ દી સાત વાગ્યા પછી સાત ટકા સો સાડા સો વાગે ઘરમાં ગીરવાનું, તે પછી હાંજી હેઠ કચરો નાખવા હવારી બપોર હાંજી જે નીકળીએ એ તારે જ નીકળવા દે. ને બપોરે બે કલાક ડોહી એ રજા દેતી, પણ એમાં તો કાં તડકા તળવાનું, એમાં મને ખાવાનું બનાવવાનું કહે બેથી શિયાળના અંદર કે તારે તારું ખાવાનું બનાવી લેવાનું. એ કેવી પાકી નહીં, એ કે બેથી શિયાળાની બરાબર જવાનો ટાઈમ હોય ને તારે મને ખાવાનું બનાવવાનું કહે. પણ હું તો એ સવારમાં ન ઉઠી હોય ને સાડા સો સો વાગ્યામાં ઉઠીને હું બનાવેલા. ને થોડાક તો મારે એવી ટેવ પડે ગઈ હતી ને કે હું આ કામ બીજા કામમાં આવીને તોય મારી સો વાગ્યામાં નીંદર ઉડી જતી. નકર મારે ઘેર ઢોલ વગાડે ને, આહ ઓડી કરાવવા એવું મસ્તીનું ખાધું ને, ઢોલ વગાડે ને તોય મારી નીંદર ન ઉઠતી. ને આ આવે ને એવો હાહો પડે ને કે ગમે એ જરીક બોલાવે ને તો તરત નીંદર ઉડે જાય. તેમાં મારો ડોહો હતો ને એ મને એવો ખીચો એક બે વાર મારાથી ઉઠાડે ને તો કે એટ સેવન થર્ટી ને એટ સેવન ને જે લોતો ને જે આય ને હોય ને. તો અહીં મારું કહેવાનું એ છે કે જો કામ સારું હોય ને તો હું તો કાકા એ અહીં મજા જ આવ્યા રાખે. એ ઘેરથી ફોન આવે ને તો હું કાં કે મને તો એવું ઘરની એ કે હે તો હેંગે ગયો ને એ તો વાંધો નતો આવતો ને એ રીતના વાતો કરતા. મેં કીધું મને કોઈ સાંભળતું જ નથી. હું કહું મને એક બસ રાજકોટના ગાંઠિયા ને કોટેચા ચોકની કચોરી એવી વસ્તુ મને ખાવાનું બધા કહે ને કે જીવવા હાટું નહીં પણ જીવવા હાટું માણસ ખાય, પણ ના હું ખાવા હાટું જીવા, હું એવી રીતના બધાને કહેતી ફેરે એવું હે. તો એવી રીતના મારી તો એવી કેટલી કથાઓ હોય. હું એ ડોહીની કથાઓ યાદ કરે ને તો મલક મલકની કથાઓ છે જે હું યાદ કરવા નથી માગતી. પણ જોઈએ હું આ રીતના વાત કરતી અને જો અહીં રખડતી ભટકતી હોય મને ગમે એ વાત યાદ આવે છે હું તમારી શેર કરી દઈ. હા મેં બે બે ટોપી પહેરી, હોતા હે ચલતા હે. તો મને એવી કોઈ અફસોસ નથી, અફસોસ હોય જ નહીં ને. હું એ કરતી મેં એ નોકરી મૂકીને તારું કાંઈ ડોહી મને દસ હજાર આપે બાર હજાર આપે, પણ એ જે માણસ મને ચાર હજાર જો કે રિસ્પેક્ટ કરે, ચાર હજાર એ ઘણાય કહેવાય. પણ ચાર હજાર હું આવીને તારી ચાર હજાર કોઈને પગાર હોતો જ નહીં, લગભગ તાર ચાર હજાર પાંચસો આઠસો એવી રીતના હતો, પણ એ પગાર એવો તો કોઈને હોતો જ નહીં. છતાંય મેં પાંચ મહિના કાઢ્યા. શાબાશી, પ્રાઉડ ઓફ you. <laughs> એવું હે. તો ચલો ઘડીક ગપ્પા મારીએ અહીંયા ભાઈ હારે. એ કે તારો તો વીડિયો જ બંધ નથી થતો, વીડિયો જ બંધ નથી થતો. મોનુડો જો અમારો બેટ, મારી મોનુડો હે, મારો હથવારો. કઈ કઈ મળી મોનુ બિસાડી ચુ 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 ચુ. તો ચલો ગઈ છે, હવે હું મોનુડો ઘરે ભેગા હે. ફૂલ વાવડો વાવડો હે, મજા જ આવે ગઈ છે. ઓહો, આ તો સબજ કે બંધ હે કે ચાલુ છે? આજ તો ચાલુ હે, નકા આ લિફ્ટ બંધ હોય है, હાલતી નથી. तो चलो गाइस, फिर मिलते हैं दूसरे व्लॉग में. चलिए, बाय बाय.